ASLAMU ALAYKUM, સ્વાગત છે તમારું બધાનું S D VLOGSમાં. અત્યારે હું જઈ રહ્યો છું મહુવા અને હવે સીધો આપણે જવાનું છે કોલેજે. હું તમને બતાવું હમણાં રોડ. અત્યારે આપણે લોકો પહોંચી ગયા છીએ મહુવા ગાંધીબાગે, પણ અહીંયા ગાંધીબાગ અંદરથી બંધ લાગે છે એટલા માટે આપણે અંદર નથી જતા, પણ રજા પડશે આપણે જ્યારે ખુલ્લું હશે તો આપણે અંદર જઈશું. અત્યારે હું તમને બહારથી બતાવી દઉં. જોવો તમે, આ ગાંધીબાગનો ગેટ છે, અંદર આઈ લવ you Mahuva એવું બધું ઘણું બધું છે જોવા જેવું. એટલા માટે અત્યારે હું સીધો જાઉં છું કોલેજે, પણ હમણાં કોલેજેથી આવું ત્યારે જો કદાચ સ્કૂલ હોય તો અંદર તમને બધું બતાવીશ. અને અત્યારે હું સીધો જાઉં છું કોલેજે. મહુવા તો પહોંચી ગયો છું, કોલેજે જાઉં છું. ગાઈસ, અત્યારે હું પહોંચી ગયો છું કોલેજના પાર્કિંગમાં. તમે જોઈ શકો છો, આ છે મારા કોલેજનું પાર્કિંગ અને આ છે મારા કોલેજનો અંદર જવાનો ગેટ. હું અંદર જાઉં હવે સીધો, જોઈ શકો છો તમે લોકો. હું સીધો અંદર વયો જાઉં પછી ઉતારું, નકા ઉતારવાની દે. ગાઈસ, આ છે અમારા કોલેજનું આ બાજુનું ગાર્ડન છે, જોઈ શકો છો તમે લોકો. આ બાજુ પણ છે અને આ બાજુ મારા ભાઈ બહેન આગળ આગળ હાલ્યા થાય છે, જોઈ શકો છો તમે લોકો. આ બાજુ પણ ગાર્ડન છે. હું બહાર જાવી, બહાર જઈને મળો. અમે લોકો આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. આ જોઈ શકો છો તમે, આ રીતનું કાંઈક છે. જોઈ શકો છો તમે લોકો. આપણા માટે બને છે ગરમા ગરમ ગાંઠિયા, તમે જોઈ શકો છો અહીંયા.
આપણે બે ચાલી ચાલી ના છે ને.
તો ગાઈસ, આવી ગયા છે ગરમા ગરમ ગાંઠિયા અને જોઈ શકો છો તમે અહીંયા. ગાઈસ, અત્યારે હું કોલેજથી નીકળી ગયો છું અને જાઉં છું હવે ઘર બાજુ. ડેપોએ જવાનું છે, આ ગાડી ભાઈને દેતી જવાની છે અને પછી સીધું ડેપોએ વયું જવાનું છે. એટલે હું સીધો હવે તમને મળું ડેપોએ જઈને, ઠીક છે? ગાઈસ, અરમાનને ગાડી આપી દીધી છે અને હું નીકળી ગયો છું હાલીને હવે ડેપો બાજુ જવા માટે, કારણ કે અરમાનને ગાડી આપી છે, ત્યાંથી થોડુંક આઘો ડેપો થાય છે, એટલા માટે હાલીને જવું પડે છે. હું હાલીને જઈ રહ્યો છું ડેપો બાજુ, સીધો મળું ડેપોએ જઈને. ગાઈસ, હું પહોંચી ગયો છું ડેપોએ, તમે જોઈ શકો છો, અને અંદર જાઉં હવે. ગાઈસ, ડેપોએ પહોંચી ગયો છું, જોઈ શકો છો ગર્દી. ગાઈસ, આપણે બસમાંથી ઉતરી ગયા છીએ અને રોડેથી સીધા પહોંચી ગયા છીએ આપણા પ્લોટમાં અને જઈ રહ્યો છું ઘર તરફ. જોઈ શકો છો તમે, આજનો નજારો આવો કંઈક છે, જોરદાર, કાંઈ ન ઘટે. અને હા, અત્યારે અમારે બસમાં એક જણા બાંધવાનું થઈ ગયું હતું, એટલે બાંધવાનું એટલે આમ એમણે બારી ખોલવાનું કીધું, મારો વીડિયો ઉતારો હતો તે બારી ન ખોલી. પછી અમે ધક્કો મારી દીધો ને તો એ ભાઈને વાગી ગયું છે, અમને કંઈ ખબર નહીં. ભાઈ ઓશિતાની બારી બંધ કરી દીધી તો મારા ભાઈબંધને વાગી ગયું. પછી અમે એને કહી દીધું, તારા ભાઈ ધ્યાન રાખવાનું, તારોય ભૂલ છે, તારા બારી ખોલ નાખાય ને એવું કંઈક શું કહીશ આજ આપણે યાર, કાંઈ વાંધો નહીં. જોઈ શકો છો તમે લોકો, નજારો કેવો છે કે કોમેન્ટ કરી દો. ઘરે જઈને મળો. તો ગાઈઝ, હું પહોંચી ગયો છું ઘરે અને હજી મારે જમવાનું પણ બાકી છે. વાગી ગયા છે 3, 3 વાગી ગયા છે, જમવાનું પણ બાકી છે. જમવામાં શું છે જોઈ લેવી ને જમી લેવી, કારણ કે ભૂખ લાગી ગઈ છે બહુ. અને ચાર્જિંગ પણ 20%ની આસપાસ જ છે. પછી ફોનને પણ ચાર્જિંગમાં મૂકી દેવી. આઈફોનમાં યાર એક બહુ તકલીફ પડે છે, ચાર્જિંગ બહુ ખવડાવે, ચાર્જિંગ બહુ ઉતરી જાય, ધીમા બબ્બે વખત મૂકવો પડે છે. અને તમે જોઈ શકો છો આ રીતે આપણે વ્લોગ ઉતારવી છે, તમને દેખાતું હોય છે. અને પછી જોઈ લઉં જમવામાં હું બન્યું છે, કાંઈક હશે તો ખરા સારું, મને એવું લાગે છે. મજા આવે એવું હોય તો મજા આવી જાય. આંડો તો જોવી હું છે એ બતાવું. તો ગાઈઝ, હું તમને બતાવું જમવામાં હું શું છે. પહેલાં તો આ સરગવા બટેટાનું શાક છે, હરગવા બટેટાનું, છાશ, મરચાંનું અથાણું, મરચાં અને લીંબુનું અથાણું, ભાખરી છે. બસ એટલી વસ્તુ જમવામાં છે. જમી લઉં પછી મળું, બહુ ભૂખ લાગી. તમે ટાઈમ પણ જોઈ શકો છો, 3 વાગી ગયા છે, 3 ઉપર થઈ ગયું છે. જમી લઉં, બાદમાં મળું, ઠીક છે? તમારા ભાઈના થઈ ગયા છે કપડાં ચેન્જ, તમે જોઈ શકો છો. નાઇન બાઇન થઈ ગયા છે તૈયાર, કારણ કે ગરમ પાણી મૂકી દીધું, કારણ કે મારે જવાનું હતું નમાઝ પડવા, એટલા માટે પછી ગરમ પાણી મૂકીને મારે નાહવું પડ્યું અને નાહી નાખ્યો. નાહીને થઈ ગયો છું હવે રેડી. અને અત્યારે સીધું આપણે જવાનું છે રોડે, કારણ કે એક આટો મારી લેવી રોડે. આપણે કારુના નથી ગયા, આવ્યા ચારના આપણે ઘરે ને ઘરે જ છવી ફોર વ્હીલમાં. અને અત્યારે એડિટિંગ કરતો હતો મિની વ્લોગનું, મિની વ્લોગ કમ્પ્લીટ એડિટિંગ થઈ ગયો છે, વોઇસ ઓવર થઈ ગયું છે. અને અત્યારે હું સીધો ફોર વ્હીલમાંથી નીકળું છું બહાર અને હવે આપણે સીધું જવાનું છે રોડે. અને નમાઝ પડવા હાટું હું નાહ્યો હતો, પણ પછી નમાઝ પડવા ગયો નહીં, કારણ કે પછી સડી ગયું શેતાન, એટલા માટે પછી ન ગયો. અને પડવી છે પણ યાર આળા સડી જાય, શું કરવી. અને પછી નાઈને હવે સીધા આપણે હવે સીધા જાવી છે રોડે. અત્યારે હું સીધો નીકળી ગયો છું, ચપ્પલ બપ્પલ પહેરી લેવી તો ચપ્પલ પહેરી લીધા છે અને હું સીધો નીકળી ગયો છું રોડે જવા માટે. અને નીકળવી ધીમે ધીમે હવે ખસકાવી અને સીધા પોગી જાવી રોડે જઈને મળું સીધો હવે તમને લોકોને, ઠીક છે? તો ગાઈસ સોરી, આપણે લોકો રોડે નહોતા ગયા, કયું ભાઈની દુકાને જઈને ખાલી ચીગમ લઈ લીધું, ચીગમ ખાઈ લીધું. સિગ્નેચર લેવા આવી તો પછી ન જો, કારણ કે હાલવાની આળા હતી. આમ તમે જોઈ શકો છો નજારો ગાઈસ, કાંઈ ન ઘટે એવો છે. જુઓ તમે, આમ જો કાંઈ ન ઘટે ગાઈસ. આમ આઈફોન તો આઈફોન છે અમારો, હવે આઈફોન જેવું રિઝલ્ટ ન હોય, ભલે ચાર્જિંગમાં મૂકવો પડે ઘડીએ ઘડીએ, આઈફોન જેવી મોજ નહીં. રોડે નહોતો ગયો, કેન્સલ કરી નાખ્યું, પછી જાઉં છું સીધો ઘરે. આઈફોન જેવી મોજ નહીં. હજી તો કઈ ઘેર પહોંચ્યો તો ઘેર આવીને આવી તો આપણો તો થઈ ગયું પોપટ, કારણ કે ભાઈ આજે અમે ત્યાંથી દૂધ લેવી, એ લોકો જ્યાં છે બહાર અને કીધું નહોતું, એટલા માટે દૂધ પણ તો આપણું હવે દૂધની ઠેલી લેવા જ આવી દો. હાંડો નીકળવી.
અંડો તો હવે દૂધની ઠાલી કયું ભાઈ ત્યાંથી લેવા આવી તો હું નીકળી ગયો છું ધીમે ધીમે ખસકાવી. તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજે અત્યારે જાઉં છું કયું ભાઈ ત્યાં આવે સીધો, કારણ કે બે તો દોવાણી નથી એટલે. તો ગાઈસ, કયું ભાઈની દુકાનેથી આપણે લઈ લીધું છે અને નીકળી ગયા છે હવે. જોઈ શકો છો અંધારું તો તમે યાર જોવો તો, આમે કાંઈ નહીં, આમે કાંઈ નહીં, હું એકલો. જો કૂતરા નથી ને, માથે હાલી દઉં પાછા આપણે વાતું મને વાતું. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ મદ્રાસે. જોઈ શકો છો. મારે સાદા પૈકી હું 8 વાગે ચાલુ, કારણ કે અહીંથી આપણા ઘરે જવા તરફનો રસ્તો છે એટલા માટે. અહીંયા જોઈ શકો છો તમે, ઢગલા આવી ગયા છે, બધું પુરાણ કરવાનું છે આ બધું. અને સીધા હું પોગવા આવ્યો છું ઘરે, જોઈ શકો છો તમે લોકો. અને વાટે જ છે મારી બધા. હવે પોગવા આવી ગયો છું અને ભોગી ગયો છું ઘરે. જમવામાં છે ખીચડી, ભાખરી, સેવ ટમેટાનું શાક અને મરચા, મિક્સ બબલું અને દૂધ. એટલું છે ગાઈસ જમવામાં. તો જમી લેવી, પછી મળવી. તો ગાઈઝ, મેં જમી લીધું છે અને હું આવી ગયો છું આપણા સ્ટુડિયોમાં. હું તમને બતાવું, જોઈ શકો છો આ છે આપણો સ્ટુડિયો. આ શીટને આમ ઢાળી દેવાની, પછી પગ લાંબા કરી દેવાના, પછી આમ સૂઈ જવાનું. હું હૂતો હૂતો જ મારા વ્લોગ બધા એડિટ કરતો હોઉં છું ને બહુ મજા આવે મને અહીંયા. આની જેવી મોજ નહીં. સ્ટુડિયો હું કદાચ મારો અલગ બનાવીને તો પણ આની જેવી તો મોજ ક્યાંય નહીં આવે, કારણ કે ભાઈ એક હુવાની મોજ અને આ શીટ ઢાળી દેવી, પછી ત્યાંથી હું આમ લાંબો થઈને સૂતો હોય, પગ સામે લાંબા હોય તો સામે ઓલા પણ હું પગ મૂકી દઉં, મારા પગ છે ને ત્યાં એની માથે. અને પછી ભાઈ વ્લોગ એડિટિંગ થતા હોય ને ભાઈ સિગ્નેચર ખાધેલી કાંઈ ન ઘટે, વ્લોગ એવા એડિટ થઈ કે વાત જવા જો. અને આ વ્લોગ આપણો 8 મિનિટનો કરવાનો છે, 8 મિનિટનો તો થઈ ગયો હશે. હવે આપણા વ્લોગનો કરી દેવી એન્ડ. પસંદ આવ્યો હોય તો તમે લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને આ ઘંટડી દબાડવાનું તો ભૂલતા જ નહીં. હવે આપણે મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.